શામળાજી પોલીસે મોટી માત્રામાં વિદેશી દારૂ ઝડપ્યો. રૂપિયા 26,56,800નો વિદેશી દારૂ જપ્ત કર્યો. શામળાજી પોલીસ સ્ટાફ સાથે અણસોલ ચેકપોસ્ટ વાહન ચેકિંગ દરમિયાન અશોક કંપનીની ગાડી શંકા જતા તપાસ કરતા વિદેશી દારૂ મળી આવ્યો. ભારતીય બનાવટનો વિદેશી દારૂની નંગ 136 પેટીઓ જપ્ત કરી. શામળાજી પોલીસે વિદેશી દારૂ સહિત સાથે એક અશોક ગાડી 36,21,505 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. શામળાજી પોલીસે ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે. Story report by Jagdish Solanki, Aravalli.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.